પણ ભગવાન શ્રી એવી 100% મને ખબર નથી. અને આ શું રહ્યા, આ સોરા પ્રત્યક્ષ કરી આલ્યું. એ હાસો ભાવ અને ઉપર ઉપરનો ભાવ, એ ભાવ કેટલો બધો ખાસ હોય છે. આપણને બધાને કઈ સો ભગવાન છે, હોય સો ભગવાન બેઠા છે. આ કબૂતર નાખ્યા છે કે તે હોય નાખવું પડે ભાઈ, આહાર બનાવે વ્યવહાર આવે એટલું નાખવું પડે. ચકલો નાખ્યા કે એ સો ચકલો ભગવાન, અરે ચકલો કોઈ ખાઈ ગયો મારા પીઠે તો હેતરમાં પડે તો એ ખાઈ જાય, બાજરીમાં પડે તો એ ખાઈ જાય, ખડામાં પડે તો એ ખાઈ જાય. પણ તમને ઋણમાંની મુક્ત કરવા વાળા એ આત્માઓ છે, તમારું મૂડી આગળ પોકાડવા વાળા છે એ જીવો બધા. એની તમે સેવા કરો અને જેની તમે પ્રેમાર્પણ કરો એ તમારી મૂડી આગળ પોકારનાર જમા થાય છે. જ્યાં સુધી તમે ભગવાનને નહીં જાણો ત્યાં સુધી જમા થાય છે, અને ભગવાનને જાણવા તો બ્રહ્માર્પણ થાય. તો આ જે કરો છો ભક્તિ જ થાય, ભક્તિ જ થાય. ઘરમાં વાહિદું ભરો, ઓમ કરો, પણ મોય ભક્તિ કોમ કરતી હોય. મોય રોટલા કરતા હો, લેતા હો, દેતા હો. અને આ શરીર છે કે આ તો પંચભૂતનું ખોખું છે, આ ગાભા જેવું છે. આ તો મારા દેવ છે, અલગ તલકીઓ નાતારામ કરી રહ્યો છે, નટોર નારો લઈને ખેલે છે, એટલે તમને જીવતું લાગે છે ને કે આ શરીર તો કોઈ મળદો છે. આ તો માનસિક ભૂમિમાં આપણને આ બધું લાગે છે, જણાય છે. ઘર મારું, ગામ મારું, દેશ મારો, ચોરો મારો, ઢોરો મારો, જમીન મારી, જાયગા મારીને તો માનસિક ભાવમાં જણાય. તમે આત્મામાં આવો, આત્મામાં આવો તો આખું વિશ્વ તમારું, બધા પરમાત્મા. રોમ રોમયો રમારે લાલ ગિરધારી રમ દેખો નજરો રે આગળ રોમયો રમ લાલ તો રમ ગિરધારી રમ દેખો નજરો રે આગળ રોમયો રમ. પાંડવોના ભારતમાં સાહેબો ભેગા તો રમ, પાંડવોના ભારતમાં સાહેબો ભેગા તો રમ. સતરે જુગોના સાધુ કે માયો આઈને મોટા ભૂપ તો નમે દેખો નજરો રે આગળ રોમૈયો નમે લાલ તો નમે ગિરધારી નમે દેખો નજરો રે આગળ રોમૈયો નમે. આ બધું આપણે કરીએ છીએ, પણ જો આ શ્રદ્ધાનો આ વિશ્વાસ થાય છે તો ભક્તિ તો તમારા ઓહા દોડતી આવે. તમે જોવો તો ભક્તિ આજુબાજુ ભક્તિ આવે. ભક્તિ કરવાનો આ અવતાર છે. ભક્તિ રજામાં આવે તો જૂનો કર્મ ભોગવાઈ ગયો, નવો કર્મ ન બંધ હોય, એ ભક્તિ કહેવાય. અને છૂટવા આવ્યા છીએ, બંધાવા નથી આવ્યા. આ બધા આવ્યા છીએ તમારા માલ પાણી લાડવા ને શીરા ને દૂધ ને એ પીવાનું ઉડાડવા નથી આવ્યા. અમે એટલે વેગળા થયા છીએ એટલે અમારી વિરક્તિ થઈ જાય અને અમારો અંતરાત્મામાં ડૂબી જાય. આત્મા તો છે બધાના પાસે. આ તો આપણે ન માનીએ પાછા, પણ શાસ્ત્રોમાં ને વેદોમાં ને પુરાણોમાં ને બધામાં કે પ્રાણી માત્રમાં આત્મા ખેલ ખેલ્યો છે, એ સિદ્ધાંતની વાત છે. અને એ ભાવ જો આપણા હૃદયમાં રહે અમારે, તો અમારી વસ્તી અમારા આત્મામાં ડૂબી જાય, અમનતું દફતર ગુમ થઈ જાય. અને તમે કરો તો તમારે થાય. તમારો અમારો યોગ જો તમે મેમ્બર હો તો અમે ના આનંદથી, અને આ મેમ્બર હું તો તમે ના આનંદ નથી. પાણી કોઈ આપવાના છો? હા, હંપાળો કોઈ મળ્યો? તમારા આટલા બધા હંપાળો હું મારા ઘેરે શું મળું? હે, આટલા બધા હંપાળો મળું મારી આખી જિંદગી જતી રહે. એ વ્યવહાર નથી, એ નાતો નથી. આપણા નાતો કેનો છે કે આત્મા ભગવાન તમારામાં ચેતન નિરંજન પરમાત્મા બેઠો છે, અમારામાં આત્મા છે. આપણા આત્મા બધા પરમાત્માના છે. જય વિભુવદા વંદીએ અને સકળ વિશ્વના વાત છો તમે, તમ દયા થકી આપદા તમ કૃપા થકી સહાય તે મહે રવિ શશી ગ્રહો પાળને નદી પવન જાળને દૃષ્ટિયા બધી. અજબ આકૃતિ વિશ્વયાપની વિસરશે નહીં મેરે આપની. ધન જમાવવા રંગ કઈ કયા સર પ્રપંચમાં ઠર્યા સકળ દોષની માફી આપજો જય દયાનિધિ રક્ષતા આપજો. આ પ્રાર્થના છે ખોટી હે કે હાસી હે? બધા બોલતા તો આ પ્રાર્થના હાસી હે કે ખોટી હે? 100% હાસી. પછી આપણે શેમ રહેશે જોવું તપાસવું પડે પાછું. અમે ભગતા થઈને આવ્યા છે કે તમારા સીધા કરા બેઠા છીએ, પણ હજી અમારે ડગી જાય છે ના આવું. અને આવા પરમાત્મા માં ડૂબી જાય છે, ડૂબે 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 સ્વરૂપ નિધિમાં ડૂબ. જેને સંત સમાગમ થાય એ આવા સ્વરૂપમાં ડૂબી જાય, એનું હું સ્વરૂપમાં મળી જાય. પછી મરીને જીવે, પછી મરીને જીવે એનો દેશ એવો જાણવો, નામ સમાન નહીં નાનું. હવે આ શિવભાઈ છે તે ચાર નવ ભર્યો છે ઉઠાડવા વાળો, પણ પેલો લેવા આવ્યો તો કઈ શર્મા કઈ શકતો નથી. પેલા કે પણથી ઉઠો, આનું કે ઓથી ઉઠો, પછી પણથી ઉઠો. આ બધા હલાળા જેમ રોમ વનમાં જતા ને 28 દિવસ પેલી લીને આયા મુદ્રા કરા. હે ના, એ રોમ પેલા ઋષિની કુટીમાં નાખવા જાય લોમન ઋષિ નહીં. પછી લોમન ઋષિ રોમને આ લાવવાનો અંત કે કપાળા એટલે પેલા લક્ષ્મણજી કશ્યપ તો કે એમાં જોજો મુદ્રા કરાવો છે એટલે ત્યારે કે 28 ના 29મી. તો આ હાલ રામાયણ ઘણું બાકી. એટલે લક્ષ્મણજીને જે અભિમાન થયો હતો કે હું ન હોત તો લંકામાં આવા રાક્ષસોને મારી અને સીતાને લઈને ઘેર જોઈશું એટલી મદદ કોણ કરો? એ એનો અભિમાન કરી ગયો. પછી બાબજી આપનું મકાન તો છે. તો કે બેટા આપણે શિયા હોકાર કાઢવા, આ કાહનો પૂરો થાય એ મી આવે છે એટલે માથા જરૂર છે.